કૃતજ્ઞતા ગ્રુપ ટ્યુશનમાં ધોરણ દસમાં શિક્ષણ પ્રાપ્ત કરનાર શિવાની વાળાએ ગુજરાતમાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો. ધોરણ દસનું પરિણામ જાહેર થયું છે, જેમાં કૃતજ્ઞતા ગ્રુપ ટ્યુશનમાં અભ્યાસ કરતી શિવાનીબેન હિતેશભાઈ વાળાએ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પર્સન્ટાઇલ સાથે ગુજરાતમાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો છે, જ્યારે હર્ષભાઈ જગદીશભાઈ પંડ્યાએ નવ્વાણું પોઈન્ટ એક્યાસી પર્સન્ટાઇલ અને વેદ ભદ્રેશભાઈ રમણાએ નવ્વાણું પોઈન્ટ બાવીસ પર્સન્ટાઇલ સાથે ઉત્તીર્ણ થયા છે. ભાવનગરની શિવાની વાળાએ ગુજરાતમાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરી કૃતજ્ઞતા ગ્રુપ ટ્યુશન અને ભાવનગરનું નામ રોશન કર્યું છે.
અભિનંદન આપી દેવાના છે. બોલવાનું હોય કહેજો. સમાજ સોમાંથી સો, વિજ્ઞાન ત્રાણું, નવ મેથ, ઇંગ્લિશમાં છન્નું, સંસ્કૃતમાં નેવ્યાસી.
મારું નામ વાળા શિવાની છે. હું જ્યારે કૃતજ્ઞતા ગ્રુપ ટ્યુશનમાં જોડાઈ ત્યારે હું મીડિયમ રેન્ક પર હતી. અત્યારે ધોરણ દસમાં હું કૃતજ્ઞતા ગ્રુપ ટ્યુશનમાં જ હતી. અહીંયા માત્ર વાંચવા પર જ નહીં, પરંતુ સમજવા પર ફોકસ કરવામાં આવે છે. અહીંના ગુરુજનોની મહેનતથી હું આજે ગુજરાત ફર્સ્ટ આવી છું. મારે વિજ્ઞાનમાં સોમાંથી સો, ગુજરાતીમાં સોમાંથી નવ્વાણું, અંગ્રેજીમાં સોમાંથી પંચાણું, સંસ્કૃતમાં સોમાંથી સો અને સોશિયલ સાયન્સમાં પણ સોમાંથી સો માર્ક્સ આવ્યા છે. મારે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પર્સન્ટાઇલ અને અઠ્ઠાણું પોઈન્ટ ત્યાંસી ટકા સાથે એ વન ગ્રેડ મેળવીને મેં ગુજરાતમાં ફર્સ્ટ રેન્ક મેળવ્યો છે. કૃતજ્ઞતા ગ્રુપ ટ્યુશનમાં ગણિત, વિજ્ઞાન જેવા અઘરા વિષયો માત્ર ગોખણપટ્ટીથી જ નહીં, પરંતુ સમજણપૂર્વક તથા સરળતાથી સમજાય તે રીતે અનુભવી ફેકલ્ટી દ્વારા ભણાવવામાં આવે છે. મારા આ રિઝલ્ટ માટે હું કૃતજ્ઞતા ગ્રુપ ટ્યુશન તથા મારા માતા પિતાનો આભાર વ્યક્ત કરું છું.
મારું નામ રમણા વેદ છે. હું જ્યારે આ ટ્યુશનમાં આવ્યો ત્યારે એક મીડિયમ રેન્જનો વિદ્યાર્થી હતો, પરંતુ જ્યારે આ ટ્યુશનમાં મેં જ્યારે જોયું કે અહીંના શિક્ષકો માત્ર ગોખણપટ્ટી ઉપર નહીં પરંતુ સમજણ ઉપર ફોકસ કરે છે, ત્યારથી મેં આ ટ્યુશનમાં રહેવાનું પસંદ કર્યું અને ત્યારથી જ મારો રેન્ક આગળ વધવા આજે મારે ટેન્થ બોર્ડમાં એ વન ગ્રેડ આવ્યો છે. તે માટે અહીંના ગુરુજનોનો ખૂબ ખૂબ આભાર.
મારું નામ ભદ્રેશભાઈ રમણા છે. હું કૃતજ્ઞતા ગ્રુપ ટ્યુશન ચલાવું છું. આજે ધોરણ દસનું પરિણામ આવ્યું, તેની અંદર ગુજરાત રાજ્યની અંદર પ્રથમ ક્રમાંકે જ્યારે સવારમાં રિઝલ્ટ જોયું ત્યારે ખ્યાલ આવ્યો કે મારી વિદ્યાર્થીની વાળા શિવાનીબેન છે એ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પર્સન્ટાઇલ સાથે ગુજરાતની અંદર પ્રથમ ક્રમાંકે આવી છે. તેમજ વેદ, હર્ષ પંડ્યા વગેરે વિદ્યાર્થીઓ પણ ખૂબ સારા માર્ક સાથે કૃતજ્ઞતા ગ્રુપ ટ્યુશનનું ગુજરાત લેવલે નામ ઉજાળ્યું છે.